હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે, થઈ ગયા છે સરસ મજાના રેડી, કેમ કે આજે અમારા ગામની અંદર છે ને વાછરા દાદાના નિવેદ છે. અમે સોમવાર દર સોમવાર પાડતા ભાદરવા મહિનાનો, અને આજે તો છે ને અને આજે વાછરા દાદાના નિવેદ છે, આખા ગામનો જમણવાર છે અને સાંજે લોક ડાયરો છે. એટલે અમે તૈયાર થઈ ગયા છીએ અને આજે ઘરે પણ ઘણા બધા મહેમાનો આવી ગયા છે. જો અહીંયા તમને ગાડીઓની લાઈન દેખાતી હશે, આ તો હજી એક ભાગના જ આવ્યા છે, હજી બે ભાગના મહેમાનો બાકી છે. જે જે લોકો આવ્યા છે એ બધા અંદર બેઠા છે. અને અહીંયા જો મમ્મી પણ સરસ રેડી થઈ ગયા છે, સાડી નવી પહેરી લીધી. હમ પછી અમારી કૃપાલીબેન પણ બપોરના આવી ગયા છે, હાય. અને અહીંયા જો નરેશ અને દિત્યા, હા, એ પણ અહીંયા મહેમાનોનું સ્વાગત કરવા માટે અમે બધા આખું ઘર જો અહીંયા બહાર ઊભા રહી ગયા છીએ ગેટ પાસે.
અમે તો અહીંયા જ રહીએ છીએ, અમે આવ્યા નથી.
કા અત્યારે આખા ગામનો જમણવાર ચાલુ થશે, એ તમને જેમ જેમ આગળ આગળ અમે જતા જશું એમ તમને બધા વિડીયોમાં બતાવતા જશું અને બહુ મજા આવશે આજનો વિડીયો જોવાની, એટલે કન્ટિન્યુ રહેજો.
હમ હમ
કા નરેશ?
હમ હમ ચાલો તો અત્યારે મારે અને દિત્યાને જવાનું છે ગામમાં આટો મારવા માટે.
ને ઠેકડા મારવા માટે.
હા, તમને કીધું એવી રીતના બધું આયોજન કરેલ છે અને
તો ત્યાં જઈને જ બતાવીએ.
હા, ત્યાં જઈને તમે બતાવીએ. જો તો બધુંય કાર્ય છે એ વાછરા દાદાનું છે, તો પહેલા આપણે વાછરા દાદાના દર્શન કરી લઈએ, બરોબર ને દિત્યા?
તો ચાલો, અમે વાસલા બાપાએ પૂગી ગયા છે ને હમણાં જ થોડીક વાર પછી ઠેકડા મારવા જવાનું છે.
હા, પણ ઠેકડા મારવા વાળા ભાઈ છે ને હજુ ફિટિંગ કરે છે એટલે વાર લાગશે. જય વાછરા દાદા, જય વાછરા દાદા. આજે વાછરા દાદાનું મંદિર અહીંયા મસ્ત મજાનું શણગાર્યું છે એકદમ ફૂલથી. જો કે નોર્મલી આ હોય જ છે ઉપરનું બધું તો દર સોમવારે, પણ આજે થોડુંક સ્પેશિયલ છે. આ શોપિંગ માટેની બજાર છે, હજુ ત્રણ જ વાગ્યા છે, તૈયારી ચાલુ છે, એટલે જેવો સાડા છ સાત વાગશે એટલે આખી આખી બજાર મસ્ત ફૂલ થઈ જશે. રમકડાવાળા ને બધા આવી ગયા છે.
મારે દસ વાળો ફુગો લેવો.
હા, એક ફુગ્ગો જ લેવાનો છે, કેમ કે અમારી પાસે બધા રમકડા છે, એ જોઈ લેવાના. દિત્યા રમકડા ફુગ્ગા પણ આપણી પાસે જ છે, તોય અમે ખાલી જોઈ લેશું. જો અહીંથી લેવાનામાં નથી, જોવાના જ છે અત્યારે, કેમ કે બધા રમકડા અમારી પાસે પડ્યા છે, ખાલી અંદર આટો માર લઈએ આપણે. ચલો તો ગામમાં છે ને દેવસ્થાનની ધજા બદલાવવાનો કાર્યક્રમ ચાલુ છે, તેમાં અમે થોડોક આટો માર્યો ને હવે દિત્યાને શું કરવાનું છે?
ઠેકડા મારવા જવાનું.
દિત્યાને હવે ઠેકડા મારવાના છે, તો હવે આપણે ઠેકડા મારવા સીધા જઈએ.
થોડાક હો દિત્યા, એની કોઈ બેઠે બેઠે રમવાનું. ચલો તો દિત્યા છે ને જાજી ઘડી ઠેકડા મારી લીધા અડધી કલાક, એમ કે અત્યારે ટ્રાફિક નથી એટલે ટ્રાફિક નથી એટલે ઓલા પણ કંઈ બોલ્યા નહીં અને અડધી કલાક દિત્યાએ લાભ લઈ લીધો મસ્તનો, બહુ મસ્ત મજા કરી લીધી.
એ મમ્મી આવી એના ભેગી પાછા ઠેકડા મારવા જાય.
હમ લાલ લાલ થઈ ગઈ જો, ઠેકડા મારીને થાકી ગઈ. પાણી અમે લઈને નતા ગયા, પાણી જરાક ચાખ્યું તું ખાલી અડધી કલાકમાં.
ના જાય,
હાલ ઘેર જઈને પાણી પી લેજે પાછું. નીકળ્યા હતા તો અમે ધ્વજાના કાર્યક્રમમાં, પણ પછી અડધેથી પછી દિત્યા થાકી ગઈ હતી એટલે ધ્વજાનો કાર્યક્રમ વચ્ચેથી એક્ઝિટ થઈને ફરીથી ઠેકડા મારવામાં આવી ગયા.
પૂરો થઈ ગયો. એ ઠેકડા મારવા.
ને આજના દિવસે છે ને અમે બહાર ક્યાંય દૂધ ન દઈએ ડેરીએ કે ત્યાં, અને દૂધ છે ને બધું ગૌશાળામાં જાય, જેટલું આપણે થયું હોય. સવારનું દૂધ છે એ આજુબાજુ બધે આપી દીધું હતું, અત્યારનું આપણે ગૌશાળાએ. આવો બચવા કાકા, વિડીયો ઉતારું. ચલો અમારા બચવા કાકા પણ આવી ગયા છે, બધા મહેમાન ધીમે ધીમે આવે છે. હવે હવે પેલા આપણે ગૌશાળાએ દૂધ દે. હા, ગૌશાળાએ દૂધ દે ને ચા બનાવવા માટે. તો આપણે અહીંયા છે ને કેનમાં દૂધ નાખી દીધું ને અમારા અહીંયા મસ્ત ચા બનવાનું ચાલુ છે. વાહ, મસ્ત ચા બને છે ભાઈ.
ચાલો તો જો આપણે છે ને બધા મહેમાનો આપણી ઘરે ધીમે ધીમે આવવાની શરૂઆત થઈ ગઈ છે. આ બધા જો લાઈન ટુ લાઈન અહીંયા બેસી ગયા છે અને હજી અડધા તો બાકી છે. આ તો એક ભાગના જ આવ્યા છે કા, બીજા બધા હજી રસ્તામાં છે. જેમ જેમ બધા આવતા જાય એમ પ્રસાદ લેવાનો છે. ટાઈમ થઈ ગયો છે ને ચાલુ જ છે અહીંયા ગૌશાળાએ પ્રસાદ લેવાનું. તો અમારે હવે આપણે કેટલા વાગે જવાનું છે? જાવું કે હજી નીકળવાનું જ છે? ચાલો તો હવે પ્રસાદ લેવા. ભૂખ લાગી? ચાલો તો હવે છે ને પ્રસાદી લેવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે એનો ટાઈમ કઈ નક્કી ન હોય, પણ જેને જે રીતે ફ્રી થતા જાય એમ બધા લોકો જમતા જાય ને દી હોય તો જ બધા બાયુને જઈ જમી આવે, જેમ જેમ ફ્રી થતા જાય એમ. તો અમે બસ જો જઈએ છીએ આગળ પાછળ આગળ પાછળ બધાય, અને ત્યાં જઈને તમને આગળ બતાવું, ઘણા બધા માણસો હશે અહીંયા ગૌશાળાની અંદર. તો જો અહીંયા છે ને બધી ખાણીપીણીનું ને બધું આવી ગયું છે, અને આ સાઈડ જો છોકરાઓને રમવાનું ટ્રેમ્પોલિંગ ને બધું આવી ગયું છે. અને દિત્યાબેન તો એકવાર ઠેકડા મારી ગઈ કા દિત્યા? હે, આપણે જમી આવીએ ને પછી પાછા આવશું. અત્યારે તો અહીંયા ઓછી ટ્રાફિક છે, પણ હમણાં થોડીક વાર થશે ને એટલે અહીંયા ફૂલ ટ્રાફિક થઈ જવાની છે. જો પોપકોર્ન, આ બાજુ રમકડા ને. ચાલો તો અહીંયા જો અમારા ગામની ગૌશાળા આવી ગઈ છે, અને ગૌશાળાની અંદર તમે જ્યાં નજર કરો ને ત્યાં તમને નકરું માણસ જ દેખાશે. અત્યારે બધાને જો પ્રસાદી લેવાનો ટાઈમ થઈ ગયો ને એટલે બધા લોકો જાય છે ગૌશાળાની અંદર.
અહીંયા ગૌશાળાની અંદર છે ને જમણવાર ચાલુ થઈ ગયો છે, બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. આ બાજુ જેન્ટ્સ બેઠા છે અને આ બાજુ બધી લેડીઝ બેઠી છે અને એક સાથે છે ને અહીંયા ઘણા બધા માણસો પ્રસાદ લે છે. અહીંયા છે ને આશરે વીસ થી પચીસ હજાર માણસો જમતા હશે. કારણ હોય આ કેટલા વર્ષોથી ચાલુ જ છે ને આમના જૂના રીત રિવાજ પ્રમાણે અહીંયા છે ને બધાને બેસાડી અને પીરસવામાં આવે છે.
ઘણા વર્ષ થઈ ગયા.
બધા અમારા ગ્રુપ આખું લાઈનમાં બેસી ગયું છે ને આવી રીતે જો અહીંયા પીરસવામાં આવે છે. અહીંયા છે ને આપણે ગુંદી ને મરચા ને એવું બધું આવી ગયું છે, પછી ચણા હોય અને ગાંઠિયા હોય.
મમ્મી, ચણા નહીં આવે, ચણા નહીં આવે.
તો આવી રીતે જો બધી, હે આવે આવે ચણા બધું આપશે આગળ. ધીમે ધીમે ખાવાની શરૂઆત કરી. તો આવી રીતે છે ને જૂનવાણી રીતથી બધાને લાઈનમાં બેસાડી પછી પીરસવામાં આવે છે અને પછી આવી રીતે બધા શાંતિથી પ્રસાદ લે છે. બપોરનું ચાલુ થઈ જાય આવી રીતે પ્રસાદ લેવાનું શાંતિથી ચાલુ જ હોય છે. આશરે અહીંયા વીસ થી પચીસ હજાર માણસો જમતું હશે, પણ ક્યાંય તમને ટ્રાફિક જોવા નહીં મળે કે ક્યાંય તમને અગવડતા જોવા નહીં મળે. બધા સારી રીતે અને શાંતિથી આવી રીતે જમણવાર છે ને એ પૂરો થઈ જાય છે. તો અહીંયા છે ને આમાં દિત્યાબેને બધાએ કરી દીધું છે ચાલુ જમવાનું. તો આપણી ડીશમાં બધી વસ્તુ આવી ગઈ છે, તો આપણે જમવાનું ચાલુ કરી દઈએ. દિત્યા, આપણે છે ને ગૌશાળામાં પ્રસાદ લઈ લીધો છે અને પ્રસાદ લઈને ઘરે જતા હતા, પણ અહીંયા જો રસ્તામાં કેટલા બધા રમકડા વાળા બેઠા છે, એટલે અમારે દિત્યાબેનને રમકડા દેખી જાય એટલે લેવું જ પડે. હમણાં જ હજી રમકડા લીધા હતા, પણ તોય હવે જો અહીંયા ડિસાઈડ કરે છે કે હું લેવું. આ બધી વસ્તુઓ મારી ઘેર છે. એ તો અહીં બેહી ગઈ. બેન રમકડા વેચવા આવ્યા કે એ બેન? તો હવે કઈક દિત્યાને છે ને આમાંથી આપણે રમકડું લઈ દેવું પડશે. અને અત્યારે છે ને ટ્રાફિક પણ ફૂલ થઈ ગઈ છે અને આ બાજુ જો કેટલા માણસો છે, કોઈ પ્રસાદ લેવા જાય છે ને કોઈ ઘરે જાય છે ને કોઈ આમાં શોપિંગ કરે છે ને બધું અલગ અલગ છે. ચાલુ છેક આમથી ચાલુ થાય છેક આપણા ઘર સુધી છે મેળો. નહીં દાદી દીકરી જો હવે શોપિંગ કરે રમકડાની. અત્યારે અહીંયા જોઈ લો, આપણે આવ્યા ત્યારે આ ગલીમાં કોઈ નહોતું અને અત્યારે કેટલી ટ્રાફિક થઈ ગઈ છે જોઈ લો. હજી ટ્રાફિક વધવામાં જ છે. અને અમારે એક જગ્યાએ તો મેળ ન આવ્યો રમકડા લેવાનું, એટલે અહીંયા બીજી જગ્યાએ આવ્યા છીએ. તો દિત્યાબેન પ્રસાદ લેવા આવ્યા હતા, પણ ત્યાં બહુ એને કઈ ન ખાધું, એટલે અહીંયા આવી અને પાણીપુરીની મોજ બોલાવે છે. કા દિત્યા, પાણીપુરી બહુ ભાવે તને? હે, આખી ડીશ ખવાઈ જાય કે હું ખાવા લાગુ? ખાવા લાગુ કે ખવાઈ જાય? થોડીક હેલ્પ કરવા લાગુ કા ખાવામાં? ચાલો તો ફાઇનલી આપણે મહા મહેનત કરી અને ટ્રાફિકમાંથી બહાર નીકળી ગયા અને આપણે પહોંચી ગયા આપણા ઘેર. ઘરે આપણે થોડી વાર બધા મહેમાનની રાહ જોતા હતા તો બધા આવી ગયા છે અને જમી પ્રસાદી લઈ અને થોડી વાર વાતચીત તો કરી લીધી ને હવે પાછી થોડીક પેટમાં જગ્યા થઈ ગઈ છે, કેમ કે અત્યારે વાગી ગયા છે આપણે નવ અને અત્યારે આપણે બધા મહેમાનો આવ્યા છે, એ બધા ચા નથી પીતા તો બધા એને ઠંડુ પાઈ દઈએ. આપણે સોડા પીવડાવવાની છે, જે આગળ આપણે લઈને બતાવી હતી તમને બધાને કે જ્યારે સોમવાર આવશે ત્યારે આપણે બધા મહેમાનોને સોડા પીવડાવશું. તો અત્યારે જો અમારી કીર્તિબેન આવી ગયા છે મને હેલ્પ કરવા માટે, તો બધા મહેમાનો જો અહીંયા બહાર બેઠા બેઠા ધબધબાટી બોલાવે છે, વાતો કરે છે, બધાને આપણે ઠંડી ઠંડી સોડા પીવડાવી દઈએ. તો આપણે બીજી વાર છે ને ચાનો રાઉન્ડ મારવાનો છે. અહીંયા જો આપણે મસ્ત મજાનો નકરા દૂધનો ચા ઉકળે છે.
એટલે એકવાર સોડા પી લીધી ને હવે પાછું બધાને ચા પીવડાવી દઈએ. હજી ડાયરો તો મોડો ચાલુ થશે, એટલે આપણે ઘરે જ હજી મીટિંગ કરીને બધા બેઠા છીએ, કેમ કે હજી તો સાડા નવ જેવો ટાઈમ થયો છે ને ડાયરો તો છેક અગિયાર વાગે ચાલુ થશે. તો ચા પાણી પીવડાવી દઈએ અને પછી જઈએ આપણે ધીમે ધીમે ડાયરા સાઈડ.
સર્વ ગ્રામજનો હવે લોક ડાયરાનો આનંદ માણવા માટે જઈ રહ્યા છે. અમારા કાકાશ્રી અહીંયા અમારી સાથે છે, અમારા ભાઈશ્રી છે અને હું પણ છે. અને છોકરાઓ બધા અહીંયા મોજ માણી રહ્યા છે. હે
કાકો ડાયરાનો લાભ લેવા આવ્યા છે.
હા, બાકી છોકરાઓને રમવા માટેની અહીંયા થોડી ઘણી વસ્તુ છે, નહીં શું કહેવાય, રાઇડ્સ છે. બાકી અહીંયા ખાણીપીણીની એ બધી રેકડી છે, એ તમે જલપાના વિડીયોમાં થોડીક વાર પછી જોઈ લેજો. જો માણસો અહીંયા ડાયરાની મોજ માણવા માટે બેસી ગયા છે અને આ બાજુ બધી રેકડીઓ બધી છે, રમકડા છે, ખાણીપીણી છે ને એવું બધું છે.
આપણે ઋષિ પરંપરાના દ્યોતક છે, જે વિસ્તારની અંદર એમના પાવન પગલા કર્યા હોય, આ વિસ્તાર એમની આ તપોભૂમિ છે.
પણ આપણે કંઈ ખાવું પીવું તો નથી. હવે અવાજ થોડોક મારો ઓછો આવશે એટલે હવે આપણે સીધો ડાયરો ડાયરાની જ મોજ માણીએ. હવે આપણે જો અહીંયા જગ્યા મોટી છે ને એટલે માણસો મસ્ત મજાનો આરામથી બેઠા છે.
વગર એ ગૌ માતાની સેવા કરી રહ્યો છે અને એમાં
ચાલો તો અત્યારે છે ને હવે ચા પાણી પી લીધા, સોડા પી લીધી, વાતો કરીને બેહી લીધું ઘડીક વાર ઘેર, અને હવે ડાયરાનો ટાઈમ થઈ ગયો છે એટલે અમે બધા જો ડાયરો સાંભળવા માટે જઈએ છીએ ચાલીને, કેમ કે ત્યાં એ પાર્કિંગમાં ને એમાં વાહનો બધા મહેમાનો આવ્યા હોય એટલે કઈ વાહન લઈને નથી જતા, હાલીને જ જઈએ છીએ. અને અત્યારે જો અમારા સાસુમાં બધા જોડે જોડે જઈએ છીએ ને અડધા લોકો આગળ જાય છે હાલીને, અને બધા લોકો મોસ્ટ ઓફ બધા ગામના છે ને એટલે હાલીને જ જતા હોય. કાં જશું કાકી?
હાલીને જ હાલીને જ હો.
હા હા, વાહન,
ત્યાં વાહન રહી ને ત્યાં વાહન કલાકે નીકળે એના કરતા હાલે જાય, મજા આવે.
હા, હાલ્યા જઈને મજા આવે ઠંડા પોરના બધાય.
હા, ઠંડા પરના મજા આવે હાલીને.
હા, અને ડાયરો તો આમે મોડો જ ચાલુ થાય એટલે ઘરે બધા બેસી લીધું ને હવે જાય હવે કેટલા ઘડી ન્યા ડાયરો સાંભળીએ.
મોડે ચાલે હવે જાજે ઘડી બેસી લીધા તે હવે જઈએ જોવા.
હવે ન્યા બેસું કા?
ત્યાં બધા ભેગા બેસીશું ને ડાયરો જોવું ને મજા કરશું, ખાઈ પીને પાછા ઘેર.
હા હા, ઘેર જ્યાં સુધી મજા આવશે ત્યાં સુધી બેસું ને પછી પાછા આવતા રહે હો.
હા હા, પછી નાસ્તો બાસ્તો કરીને ઠંડુ બંડુ પીને ઘેર.
હા, જો મારા સાસુમાં જોજે નાસ્તો પાણી કર્યા વગર કે નથી જવાનું, નાસ્તો વાસ્તો કરીને પછી જવાનું.
નહીં, ઠંડુ ઠંડુ પીવું, નાસ્તો કરવો, પાછો વરદીએ ભાદરો હોય છે લોક ડાયરો.
સાચી વાત છે. પાછો મનખો ક્યાંથી જોવા મળે કા?
હા, આવો મેનકો પાછો કદી જોવા મળે.
હા, અત્યારે જો અહીંયા પબ્લિક ચાલુ જ છે. જો અહીંયા પાણીપુરીની લારીઓ અહીંયા ઊભી હતી આપણે ગૌશાળા પાસે ને હવે સીધા ત્યાં જાય છે ડાયરામાં. અમે જો અહીંયા ડાયરામાં મેદાનમાં પહોંચી ગયા છીએ અને હજી ડાયરો સાંભળવામાં તો અમને પહોંચવા ન દીધા દિત્યાએ, કેમ કે જો અહીંયા છે ને જમ્પિંગ જમ્પિંગ દેખી ગઈ ને તો દિત્યા વહી ગઈ છે અહીંયા ઠેકડા મારવા. તો આમાં જો ઘણા બધા છોકરા છે, તો દિત્યાને પેલા આમાં બેસાડી દઈએ અને પછી આપણે ડાયરો સાંભળવા જઈએ, બાકી ન્યાય ન બેહવા દે તમને. એટલે અમે ત્રણેય જણા અહીંયા ઊભા રહી ગયા રાહ જોઈને દિત્યાને, ને બીજા બધા લોકો જતા રહ્યા છે ડાયરો સાંભળવા, પણ હજી ચાલુ નથી થયો, હજી થોડીક વાર છે. ત્યાં સુધીમાં આપણે આ દિત્યાબેનને સમજાવી દઈએ એટલે આપણે નિરાંતે ડાયરો થાય કા.
બાકી પાછું ઠેકડા મારવા આવવું છે.
હા, બાકી પાછું અમારે અડધો ડાયરો અધૂરો મૂકીને અહીંયા આવવું જોઈએ.
ઓ દાદરવાળી દેવ દાદાળી, જય મોગલ માં મસરાળી માં, જય મોગલ માં મસરાળી. હા ભાઈ.
ओ मेरे दाता, मेरे दाता, दाता। हाँ, जय वसराज, जय वसराज, जय वसराज। एक ही नदी से बह रहे हैं आदि योगी आदि। प्रेम से महाकाली मात की, मोगल मात की, सोमनाथ महादेवनी, દ્વારિકાધીશની।
ચાલો, તો અત્યારે છે ને લોક ડાયરો ચાલુ થઈ ગયો છે. અમે થોડીક વાર ત્યાં બેસી લીધું અને અત્યારે દિત્યાબેનને ભૂખ લાગી ગઈ હતી અને આ દિત્યાની ફયુને ભૂખ લાગી ગઈ હતી, એટલે અમે આવી ગયા અહીંયા ચણાચોર ખાવા. અહીંયા છે ને ઘણી બધી વેરાયટી છે, તમારે જે જોતું હોય ને બધું મળી જાય. એટલે આગળ અહીંયા બધે ખાણીપીણીનું જ છે અને અમારે ખાલી ચણાચોર જ ખાવી છે. હા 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 તો પછી આપણે ચાલો હવે ચણાચોર લઈ લઈએ અને ચણાચોર ખાઈ લઈએ, એટલે પછી દિત્યાને લઈને સીધું વહી જાય ઘેર. ચાલો, તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે અઢી અને અમે ગયા હતા ડાયરામાં. તો ત્યાંથી જો લોક ડાયરામાં હજી તો ચાલુ જ છે. દિત્યાને ઊંઘ આવતી હતી એટલે પછી ફરી બધે અને થોડું ઘણું નાસ્તો પાણી કરી અને આવી ગયા ઘરે. અને અમારી સાથે સાથે જો અહીંયા નરેશ પણ ઘરે આવી ગયા છે. તમે પણ લોક ડાયરો માણી લીધો એમ ને?
હા, અમે પણ લોક ડાયરો માણી લીધો છે.
મજા આવી ગઈ? ખબર કે આજે તો એક નવીન વસ્તુ થઈ આપણે લોક ડાયરાની અંદર.
હા,
ખબર છે તમને શું થયું? એ સોનાની નોટો ઉડાડી હતી.
શું? હમ
મેં હજી સુધીમાં ક્યાંય સાંભળ્યું નથી કે સોનાની નોટ ઉડતી હોય. એમાં આદરીમાં પહેલી વાર હશે કદાચ સોનાની નોટોનો વરસાદ.
આ પર્સ, આ આ પાકીટ કોકનું ભરાઈને આવ્યું અહીંથી.
પૈસા મળ્યા તમને રસ્તામાંથી?
આ કોનું પાકીટ છે લા?
મારું છે હવે. હું અમે ત્યાં ગઈ હતી ને મેળામાં, તો લઈ ગઈ હતી.
આવું.
નાનું પાકીટ હોય ને તો હાથમાં રહી જાય.
ઠીક.
દિત્યાને નાસ્તો પાણી કરવો હોય ને પછી બધું એટલે. ચાલો, આજે તો ફૂલ થાકી ગયા છીએ, કેમ કે આજે આખો દિવસ આરામ નથી થયો અને અત્યારે તો ફૂલ નીંદર આવે છે અને સવારે પાછું બહાર જવાનું છે. દિત્યાને તો મેં સુવડાવી દીધી છે. હવે આપણે પણ સુઈ જાય ને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.